એટલું પાણી છે પણ અમને નડ્યું જુઓ, કારણ કે તૂટી ગાડી નીકળે એવું નથી રહ્યું. રોજ પડી ગયો ગોઠણ હમણાં ઉપરનો
તો પાછળ આપણે બીજા રસ્તે શોર્ટકટ મારવી છે.
ભગુડા જવામાં છે, એટલું પાણી અમને નડ્યું. બીજા રસ્તામાં આ રસ્તો મેં થોડા ખાટું પાણી નડ્યું એટલે બીજા એટલે જવું પડશે નહીં જગુભાઈ?
હા, તો બન્યા રહેજો છેલ્લે સુધી બ્લોગમાં. આપણે અજયભાઈ કે છે જલ્દી ફટાફટ
હલો બે જલ્દી જલ્દી બેહો બેહો.
જવાનું ફાઇનલ. પવન ચક્કાનો નજારો જોવો તમે. જો ચડવાનું ઓલું જો
ભગુડા પહોંચી ગયા છે હવે.
ધીમે ધીમે પાર્કિંગ બાજુ પાર્કિંગ આપણે. અને પાર્કિંગમાં ગાડી આપણી લાગી ગઈ છે. નહીં જાય, રેવા દે. મારે લોક નહીં મળતો ભાઈ, અમુક તો
હાલો મિત્ર, તો અત્યારે ભગુડા પહોંચી ગયા છે મા મોગલના દર્શન કરવા.
તમાર હા લોક નહીં મળતો ગાડી ભાઈ ભાઈ
ગાડીઓ પાર્કિંગ કરે છે આપણે અજયભાઈ, વિકીભાઈ અને મેહુલભાઈ ત્રણે.
પાછા તમે
તો હાલો આપણે જઈએ મોગલમાના મંદિર બાજુ. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો.
જય માં મોગલ.
જય મા મોગલ.
ભગુડા દર્શન કરવા જવાની તૈયારી કરી છે, ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે. ચલો.
હે તારા રાખ્યું હોત તો મારે ચશ્મા કઢાશે જ નહીં. કેમ આંખો એટલી બળે કાઢ નાખું લેવાની લ્યા. ભગુડા મવા રાજકોટ ડિલક્સ એક્સપ્રેસ.
ઓલી પરસાદી ને પોયલી પરસાદી લેવી પડશે.
મોગલ ધામ ભગુડા આપણે પહોંચી ગયા છીએ માતાજીના દર્શન કરવા. આપણે જઈ રહ્યા છીએ અંદર મોગલમાના દર્શન કરવા.
ક્યાં આવી ગઈ?
મંદિરના આપણે દર્શન કરી લેવી. અંદર ફોન લઈ ન જવા જતા એટલે આપણે કાંઈ દર્શન ન કરાવી કે, પણ મંદિરના દર્શન કરી લેવી.
હા, એટલે ઓલાને દેજો ભાઈ વિડીયો લઈ.
હાલો હાલો, પ્રસાદી લેવાનું કામ ચાલુ છે.
ઘડીક કેમ ફોટો ઉતરે થઈ ગયો.
એટલે હાલ તો મારો પડતો હાલ તો.
હવે મસ્ત ઉતાર લો.
હાલો, ભાઈબંધને ફોટો પાડો છે.
ઉપર તો નકર મારો જ નહીં આવે ભાઈ. એવું છે.
એને પ્રસાદી લેવા આવ્યા છે હવે. પ્રસાદી લેવી છે, પછી જવાનું છે મોગલમાના મંદિરે.
ઓલી ઝીણી ગોળી આવે.
બીજી અલગ અલગ લેજો. તો માતાજીની મંદિરે પ્રસાદી લેવા આવ્યા છે. તમે બ્લોગમાં બન્યા રહેજો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ખોલ
કોમેન્ટમાં લખી દેજો જય માં મોગલ.
ખોલ. હા, તે હું લે.
બપોર 12 વાગ્યાની આરતી માં મોગલમાં.
ટાઈમ થઈ ગયો છે.
હેલો મિત્રો, પ્રસાદી લેવા ભગુડા પ્રસાદીનો સમય થઈ ગયો છે. પ્રસાદી લેવા બેઠા છે, લાઈનમાં ઊભા છે વારામાં.
ભગુડા માતાજીની પ્રસાદી લેવા બેઠા છે.
આવો પરસાદી લેવા હે.
જો હેઠું બે ડબલ આવે છે, બધા ડબલ ડબલ આવે છો. હાલો.
હાલો હાલો, ગેટ હાલો. ખુશી, હાલો ગેટ.
હાલો મિત્ર, જો અત્યારે અમે આવી છીએ ડુંગર માથે, ખોડિયાર માના મંદિરે આવી છીએ અત્યારે ધાર માથે.
બહુ ચડીને એક ઘડીક જઈ આમાં.
મને મજા આવે તમ તાર.
જો અમે 4-5 જણા આવી છીએ, વિકીભાઈ, કુલદીપ, જગ્ગુભાઈ અને
જો
દર્શન ભાઈ.
દર્શનભાઈ, ચારે પાંચે આવી છીએ, ધાર માથે આવી છીએ.
ઉપર આપણે ડુંગરે
ઢાળ ચડતા ચડતા થાકી જવાના છે. જો કેટલો ઊંચો ઢાળ,
હજી અડધું જ થયું છે.
ઢાળ બહુ કરાર છે,
હજુ અડધે જ પહોંચ્યા છે.
હજી શરૂઆત છે એમ કે
ઢાળ બહુ કરાર છે,
ઈ તો ઢાળજો બહુ.
ઢાળ બહુ કરાર કહેવાય એમ કે કરાર છે.
તો ઝાડવા તમે જુઓ,
વરસાદમાં મજા આવે, પાણી હેઠે આવે.
હવે કેમ લાગે? હવે લાગ્યો ને હવે નો સડે હવે ગ્રેવિટી આવે ને પેલું છે.
આપણે ગ્રેવિટી
તમે ઓલા સાયા વધી ગયા હતા, દરવાજા
તો આપણે ડુંગર ચડી રહ્યા છીએ હવે પગથિયેથી.
થોડોક જ બાકી છે.
જોઈ લ્યો તમે ને તમે ફોટા ઉતાર્યા.
પાછળ એમ ફોટો પડાવવા જાવ એવું સારું છે. નજારો જો, નજારો દેખાડો.
ઘડી ખબર
તું ઉપર દેખાડે. હેલો, હા, ક્યાં છો તમે?
આપણે ભગુડા આપણે મોગલ ધામ ચડી ગયા છે. જોવા ફરતો નહીં દ્રશ્ય જોવો તમે. કેમો ફોન આવ્યો, કેમાં ફોન આવ્યો, અજયનો ફોન આવ્યો. તળાવ તળાવ જોવો, પવન સચ્ચી નગરી છે, દેખાતી હશે આશી આશી. તડકો સામો આવે છે એટલે બહુ નહીં સારું આવે. નજારો જોવો તમે, ભગુડા મોગલ ધામ ધાર માથે ચડી ગયા છે આપણે. જગુભાઈની બેઠા છે ને જો ફોટા પાડે દર્શન નહીં કુલદીપભાઈની. કન્ટિન્યુ તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નીચેથી પડજે ને પ્રોટેક્ટમાં ન પડતો.
હવે
બરોબર પડે ને કઈ નહીં આવે છે ને રિઝલ્ટ મસ્ત.
હાલો પગથિયા આપણે ઉતરવી છે ઝાડમાંથી. મેહુલભાઈ તો અહીં મારી વાટે ઊભા છે, ફોટા પાડી રહ્યા છે મેહુલભાઈ.